હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે બનાવવાનો છે આપણે મસ્ત મસ્ત વાડીએથી આવ્યા છે ગાજર, એનો હલવો. તો ચાલો આપણે ફટાફટથી ગાજરની છાલ ઉતારવા માંડીએ અને ફટાફટથી હલવો બનાવી નાખીએ. એટલે પછી ભગવાનને ધરી અને આજે એકાદશીમાં ફરાળમાં ઉપયોગમાં આવી જાય. તો ચાલો, અમારે તો ઘરના ગાજર છે એટલે પછી અમે તો ગાજરનો હલવો બહુ બનાવીએ. ચાલો, તો આપણે બધા ગાજરની છાલ ઉતારી લીધી છે અને બધા ગાજરને ધીમે ધીમે ખમણી નાખવાના છે. તો વિડીયો જોતા પહેલાં મારા વિડીયોને લાઈક જરૂરથી કરજો. પ્લીઝ પ્લીઝ, વિડીયોને લાઈક કરવાનું તમે લોકો ભૂલી જાઓ છો, તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. પણ વિડીયો લાઈક કરવાનું ન ભૂલતો. તમે લોકો વિડીયો લાઈક કરવાનું ભૂલી જાઓ છો. હંમેશા આપણે કોઈનો વિડીયો જોઈએ તો એને સપોર્ટ કરવો જોઈએ, એના માટે વિડીયોને લાઈક કરવું જોઈએ, જેથી એને પ્રોત્સાહન મળી રહે. તો તમે પણ મારો વિડીયો લાઈક જરૂરથી કરજો. ચાલો, આજે અગિયારસ છે ને, તો મને એમ થયું કે અગિયારસનો ફરાળમાં નવીન શું બનાવવું? તો નવીન આપણે આજે ગાજરનો હલવો બનાવી નાખીએ. તો ઓમભાઈ રહ્યા છે અગિયારસ, આવીને મને કહે તો ગુલાબજાંબુ ત્રણ ચાર જ રહ્યા છે, એને શું દઈશું? એટલે ફટાફટથી બનાવી નાખીએ. સારું, ચાલો, આપણે આખું બધા જેટલા હતા એટલા ગાજર બધા ખમણીને તૈયાર કર્યા છે. હવે આપણે એક મોટું લોયું લઈ અને એમાં ચોખ્ખું ઘી નાખવાનું છે, કારણ કે આજે રહ્યા છીએ તો કોરું ઘી વાપરવું પડશે. આપણે પેલા ગાજરનો ખમણ છે ને એને મસ્ત મસ્ત રીતે ઘીમાં શેકી લઈએ. બધું જ ખમણ ઘીમાં શેકવાનું છે. ચાલો, આપણે લોયામાં જે ઘી નાખ્યું હતું એ ગરમ થઈ ગયું. હવે આપણે આ ગાજરનું ખમણ નાખી દઈએ.
આની અંદર પાણીનો ભાગ હોવાથી કંઈ ભરવાનું તો છે નહીં, પણ થોડીક વાર આને છે ને ઘીમાં શેકવાનું છે. તો આજે આપણે કેવી રીતે ગાજરનો હલવો બનાવીએ છીએ, એમાં શું શું નાખીએ છીએ એ જરૂરથી જોજો અને જોવા માટે આખો વિડીયો પૂરો કરજો, જેથી તમે પણ જો ક્યારે બનાવ્યો ના હોય અને બનાવતા હોય તો કેવી રીતે બનાવતા હોય એ બધાનો અલગ અલગ રીત હોય તો તમે પણ નવી રીત જોવા મળે.
તો મસ્ત મસ્ત ગાજર શેકાવા માંડ્યા છે, એટલે કે ગાજરનું ખમણ જે કર્યું હતું એ ઘીમાં સરસ મજાની રીતે શેકાઈ ગયું છે, એટલે અમે નાખી દીધું છે એમાં દૂધ, કારણ કે દૂધ ઓછું નાખવાનું છે અને મલાઈ વધારે નાખવાની છે, એટલે આપણે વધારે પડતું હલાવી અને દૂધને બારવું ન પડે, એટલે હું વધારે પડતો મલાઈનો ઉપયોગ કરું છું અને દૂધ ઓછું નાખું છું.
આ ઘીમાં શેકાઈ ગયા પછી હું હવે આમાં થોડુંક દૂધ એડ કરીશ, કારણ કે થોડુંક જ પછી હું છે ને આમાં મલાઈ નાખવાની છું, એટલા માટે દૂધ થોડું નાખું છું. અને પછી ખાંડ ઓગળશે એટલે એનું પણ પાણી થઈ જશે, એટલે પછી ડાયરેક્ટ સીધી મલાઈ જ નાખવાની રહે.
દૂધ તો ખાંડ માટે થઈને નાખવું પડે કે ખાંડને ઓગળવામાં થોડીક આસાની રહે અને ફટાફટ થાય, એટલે પછી ફટાફટથી ખાંડ લઈ અને ખાંડ નાખી દીધી.
સારું, ચાલો તો હવે આપણે આમાં ખાંડ એડ કરશું
સ્વાદ અનુસાર ખાંડ પછી ચેક કરી લઈશ કે કેવું થયું એમ.
અને પછી છેલ્લે લાસ્ટમાં મલાઈ.
એટલે પછી સરસ મજાનું એકદમથી ઘટ થવા માંડ્યું અને આને હલાવવાની સાડ રાખવાની હોય એટલે એકદમ મસ્ત પેંડા જેવા થાય. મને એમ થયું કે કોઈ દરવાજા ઉપર આવ્યું એટલે મારે વારે વારે જોવું પડે છે દરવાજે. તો આને એકદમ સરસ રીતે હલાવવાનો સાઈડ રાખવો ને એટલે આ હલવો મસ્ત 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 જ થાય, આમાં કોઈ ફેર ન પડે. અને સ્વાદમાં પણ જેમ તમે એને એકદમ પેંડાની જેમ હલાવો એટલે એનો સ્વાદ સરસ જ આવે. હું વાલી વખતે આવી જ રીતના કરું છું કે જેમાં ઘણી વખત બહેનો છે ને એમ નમ ઉકાળવા મૂકી દે ને બળી જાય ને પછી એમાં થોડીક વાર હલાવીને, હું તો પહેલેથી છેલ્લે સુધી હલાવવાની બહુ સાડ રાખું છું બકડિયાની અંદર તાવીથેથી, જેથી કરીને એકદમ માવા જેવો મેંદા જેવો થઈ જાય અને આપણને ખાવાની મજા આવે. તો પછી એકદમ સરસ રીતે ખાંડને બધું થઈ ગયું મિક્સ, એટલે મેં છે ને નકરી મલાઈની ટોપડી ભરી હતી ને તો આખી મલાઈની ટોપડી છે ને પોણી ભરી હતી, તો પોણીએ પોણી મલાઈની ટોપડી છે ને એની અંદર નાખી દીધી છે. આપણે જ ખાવું છે ભાઈ, તો સરસ જ ખાવાનું હોય ને, આમાં શું કામ એને આપણે બાંધછોડ કરવી જોઈએ. તો મલાઈની ટોપડી ભરી હતી એટલે આપણે તો ઠલવી નાખી, એટલે સરસ થાય ને તો ઓમને ને વસંતને ને ભાવે. અને જો કે બનાવ્યો છે એટલે પહેલી વખત તમારી ઉપર રડારડી કરી નાખશે કે આ કેટલું બનાવવું છે, બોડી બધાયના બે કાબુ થઈ જાય છે એમ. એટલે પછી તોય મને એમ થયું કે આજે બનાવી નાખું હાલને, આવા સરસ ગાજર પછી સિઝન વહી જશે. એટલે પછી એકદમ મલાઈ નાખી અને એકદમ એક રસ કરી નાખ્યું, એકદમ એને હલાવવાનું છે એટલે એ એકદમ જે ગાજરનું ખમણ છે ને એની અંદર એકદમ સરસ રીતે ભળી જાય. અને હલાવવાની સાઈડ રાખીએ આપણે કોઈ પણ હલવો બનાવીએ ત્યારે, એટલે એ છે ને જેનું એનું કૂચા જેવું ખમણ રહે ને એ ખમણ ન રહે અને એક માવો બની જાય. એટલે આપણને છે ને આમ છોતા ચૂહણ જેવું ના લાગે. ઘણી વખત જોજો તમે અમુકનો માવો ખાજો એમ થાય કે ઓહો, આ ઓલો હલવો ખાવ ને એટલે તમને થાય કે ઓહો, હવે આ તો કૂચા જેવું લાગે, પણ એને હલાવ્યો જ ના હોય, એને એમને સીધો કરી જ નાખ્યો હોય બાફીને, એટલે એટલો બધો ટેસ્ટ ના આવે જેટલો આમાં જો આપણે મલાઈ નાખી હતી એટલે એના પેંડા જેવું થવા માંડ્યું. જો એકદમ મારો હાથ પણ માંડ માંડ હવે હલાવી શકે છે ગાજરને, એટલું ઘટ થઈ ગયું છે. એકદમ ઘટ કરવાનું, બારવાનું છે બધું, પાણીનો ભાગ સેજે નથી રહેવા દેવાનો. અને ખાંડ જ્યાં સુધી ચાસણી ન આવી જાય ત્યાં સુધી આ હલવાને એકદમ હલાવીને એકદમ કઠણ થઈ જાય, જેમ પેંડાનો માવો થઈ જાય છે એમ એક રસ કરી નાખવાનો. જો થઈ ગયો ને એકદમ સરસ, એકદમ રીતે સરસ થઈ ગયું છે. માઇનરવા આવે સેજ અમથું છે. જો એકદમ સરસ, કારણ કે પાણી જેવું ન હોવું જોઈએ, ખાંડનો પેહાર રહી જાય એટલે એનો ટેસ્ટ સીધો બદલી જાય. હવે એને ઠરવા મૂકી દીધું ને પછી મેં છે ને એલચીનો ભૂકો કરી નાખ્યો અને બદામના કટકા કરી નાખ્યા અને થોડું ઘણું ભૂકા જેવું થઈ ગયું છે વધારે, તો એને નાખી અને સરસ મજાના એકદમ એલચી અને બદામ નાખીને હલાવી નાખ્યું. એકદમ સરસ રીતે હલાવ્યું છે. જો આનો સ્વાદ આવે આવે ને આવે જ ને આ ભાવે ભાવે ને ભાવે 101%. આવી રીતના તમે કરશો ને એટલે તમારો હલવો પણ બહુ મસ્ત થશે. તો ચાલો ભગવાનને ધરી લઈએ અને અમે પણ ખાઈ લઈએ. તો કેવો લાગ્યો હલવો જરૂર કે.